ગોપાલ, તું એકવાર જો સામે આમ મોરો વહી ભાઈ, તામ તેવડ હોય ને તો મોરે મોરો વી ભાઈ. એને તમે મારી નાખવાની ધમકી દીધી. ગોપલા અમારા Visavadar તાલુકાના છોકરાઓને દબાવે છે. આપણે મહેન્દ્ર ડોબરિયાને ધમકી મારે છે, પણ એ છોકરાને દબાવે છે. તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો. અને ગોપલા, તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, પણ તમારી માનું ધાવણ થયું હોય ને તો લાલભાઈ કોટડીને સામે વી આવજો.
Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી એ પૂરી થઈ, ગોપાલ ઇટાલિયાની જીત થઈ. gopal italia છેલ્લા કેટલાક દિવસથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ઓપન ચેલેન્જ આપે છે. જો કે હવે Visavadar થી Gopal Italiaને મોરે મોરાની ચેલેન્જ આપી છે અને કહ્યું છે કે Visavadar ના લોકોને ધમકી આપવાનું બંધ કરે, તાકાત હોય તો લાલજી કોટડિયાની સામે આવીને મોરો મોરો આપી દે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીઓ હતી અને બંને બેઠકની પેટા ચૂંટણી પૂરી થઈ. સૌ કોઈની નજરે Visavadar ઉપર હતી અને Visavadar માં Gopal Italiaની જીત થઈ. Visavadar થી Gopal Italiaની જીત થતાની સાથે જ હવે Gopal Italiaએ ગામે ગામ જઈ રહ્યા છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે, લોકોનો આભાર પણ માની રહ્યા છે. તેવામાં Gopal Italiaએ છેલ્લા 3-4 દિવસથી Suratમાં પણ હતા. જો કે હવે આ તમામની વચ્ચે Gopal Italiaએ છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્ટરવ્યુમાં તમામ જગ્યા ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ચેલેન્જ આપતા હતા અને હવે Visavadar થી Gopal Italiaને ઓપન ચેલેન્જ આપી છે. Visavadar થી લાલજી કોટડિયાએ Gopal Italiaને ચેલેન્જ આપતા કહ્યું છે કે તારામાં તાકાત હોય તો મોરે મોરો આપી દેજે, બાકી છોકરાઓને ધમકાવવાનું બંધ કર. શું ખરેખર Gopal Italia Visavadar ના કોઈ છોકરાઓને ધમકાવતા હશે? લાલજી કોટડિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો બનાવી અને વાયરલ કર્યો છે, જેમાં Gopal Italiaને આડે હાથ તેમને લીધા. Gopal Italiaને ન બોલવાના શબ્દો પણ લાલજી કોટડિયાએ બોલી દીધા છે. પહેલા એકવાર એ સાંભળો કે લાલજી કોટડિયાએ Gopal Italiaને લઈને શું કહ્યું, કેમ મોરે મોરાની ઓપન ચેલેન્જ આપી એ.
ગોપાલભાઈ ઇટાલિયા સુટાણો છે ને, તો એને એવું છે કે હું આખું ગુજરાત રાજ્યનો મુખ્યમંત્રી બની ગયો છું. અને એના પાગ્યા ઓલો ધામેલિયન ફામેલિયન બધા છે ને, જેમ ફામ પોસ્ટ મૂકે છે અને અમારા Visavadar તાલુકાના છોકરાઓને દબાવે છે. આપણે મહેન્દ્ર ડોબરિયાને ધમકી મારે છે કે તારે ઘેરેમાં ચા પીવા આવવાનું છે. ચા પીવાની વાત પછીની છે, પણ એ છોકરાને દબાવે છે. અરે ભાઈ, તારી મને એક બેન સપન પટ ટખા, બરોબર? તું અમારા Visavadar તાલુકાના એક પણ છોકરાને દબાવીને તું આંગળી સિંધાડીને જો, આમ તારી હારે ધામેલી અમે તારી સામે ઊભો છું. લાલભાઈ કોટડિયા, તમારા બાપની કોઈ તાકાત હોય ને તો અમે મોરો મોરો વી આવજો. અને ગોપલા તને કહું છું કે તું મોરે મોરો વી આવજે, તારામાં તેવડ હોય ને તો મોરો. બાકી મારા તાલુકાના છોકરાને એક પણ ને કોઈ તો ધમકી દીધી ને એટલે તને ખબર છે, હું આ લાલભાઈ કોટડિયા હોય ને માને તને કહી દઉં છું, મારા છોકરાઓને Visavadar તાલુકાના એક પણ છોકરાને તે ધમકી દેશો તું ઘણાને ઓલું કે ઓલું કે તો તારા કઈ ફાટી નથી પડતા. પ્લસ તું ફલાણા ઢીકણા તમે છે ને કઈ કક્ષાના છો ને તે આ તને કહું ઇકો ઝોનમાં છે ને તે બધી જે કઈ કરી છે ને એ બધી મને ખબર છે. હું તારી આખી આખી. અને બીજું, આ ફેક આઈડીમાંથી ઘણા કોમેન્ટો લખે છે, ગાળ્યું લખે છે, પણ તમારી માનું ધાવણ થયું હોય ને તો લાલભાઈ કોટડીને સામે વી આવજો. સેલન મારવું તમને. એકવાર તમે સામે આવીને કયો કે મેં લાલભાઈ તારી સામે ઊભા છે, એટલું મને ખાલી કયો. તમારે કોઈને બાપથી ફાટી નથી પડતા, પણ Visavadar તાલુકાના છોકરાઓને તમે દબાવવાનું બંધ કરો. તમારા બાપથી કોઈને ફાટી પડતો હું, પણ મારા છોકરાઓને તમે ધમકીઓ દેશો, ગેરવર્તન કરો છો, તમારી વાડી આવી છે આપી જાઉં હું તમારી, અરે તમે કઈ ભાષામાં કયો ને બધી મને ખબર છે. તમને કહો મહેન્દ્ર ડોબરિયાને તમે ધમકી દીધી છે, એ બિચારો છોકરો બહાર નથી કરતો, એને તમે મારી નાખવાની ધમકી દીધી. ગોપલા, બધી મને ખબર છે. ગોપાલ, તું એકવાર જો સામે આમ મોરો વહી હાલ, તામ તેવડ હોય ને તો મોરે મોરો વી આવે. તું મારા ગામમાં ખાલી છે ને રામ મંદિર એકવાર તને કહી દઉં, તું રામ મંદિર મીટિંગ બનાવી હાલ, તું ઓરિજિનલ પટેલના પેટનો હોય તો. બીજું કહું છું, તમે છે ને તમારી માનું ઓર ધાવણ થયું હોય ને તો ગેર શબ્દ ન મોકલતા. તમે પટેલના પેટના હોય તો, પટેલના પેટના હોય ને તો ગેર શબ્દ ન લખીને મોકલતા. તમે મોરે મોરે આવવું હોય ને તો વી આવજો. અને જાંબુડીના પાદર હતાધાર જાંબુડીના પાદરમાં આવીને ખાલી એટલું કહેજો કે લાલા કોટડિયા અમે આવ્યા છીએ, તમારી માન ધાવણ થાય હોય તો. પોલીસ ચેલેન્જ છે. તું ગોપલા, તું હું આમ જ છો? તને એમ કે હું પોલીસમાંથી આવ્યો ને ઓલે પણ થયો તો બધાને દબાવું એમ? સપન તાલુકામાં એક પણ છોકરાને જો દબાવીને કે ને તો તારી માનું ધાવણ થાય હોય તો હમો ઉઈ આવજે. તારા બાપથી ફાટીને પડતા. મારા છોકરાઓને અને Visavadar તાલુકા એક છોકરાને દબાવજે અને કોમેટું કરવાનું કહો, તમારી માનું ઓર ધાવણ ધાવેલું હોય ને તો મારી સામે મોરે મોરો વહી આવજો. ખુલ્લી ચેલેન્જ છે. અને મારો વિડીયો જ્યાં તમે કેજરીવાલ ગમે ત્યાં મોકલવાનું મોકલજો. 1 2 3.5, બરોબર? ગેર શબ્દ હું નથી બોલતો જી, એટલું તમે યાદ રાખજો.
અને જાંબુડી ગામ છે મારું, તમારામાં તાકાત હોય ને તો અહીંયા આવજો. તમારા ઓલા આપી રહ્યા ને એને કહેજો કે ત્યાં જાંબુડી આવીને પડકારો કરે, હું કોઈના બાપથી ફાટી પડતો. મતલબ કે મારા Visavadar તાલુકાના એક પણ છોકરાને દબાવ્યો ને તો હું તમારી ઘેરે બી આવે ઠેકીને, એટલું યાદ રાખજો.
તો ગુજરાતની અંદર Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી જ્યારથી તારીખો જાહેર થઈ ત્યારથી ચર્ચાની અંદર આવી હતી. હવે તો ચૂંટણી પૂરી થઈ ગઈ, પરંતુ Visavadar એ ખૂબ ચર્ચામાં છે. લાલજી કોટડિયાએ Gopal Italia ને મોરે મોરાની એ ચેલેન્જ આપી છે. તાકાત હોય તો મોરે મોરો આપી દે લાલજી કોટડિયા. આ તમામ એ શબ્દો એ વિડીયોની અંદર છે અને લાલજી કોટડિયા એ ગુસ્સા સાથે આ વિડીયોની અંદર બોલી રહ્યા છે, Gopal Italia ને ચેલેન્જ આપી રહ્યા છે. અને હવે ચર્ચા એ વાતની, સવાલો એ વાતના શરૂ થયા છે કે શું ખરેખર Gopal Italia એ કોઈ વ્યક્તિને ધમકી આપી છે? જે ધમકીની વાત લાલજી કોટડિયા કરી રહ્યા છે કે Visavadar ના લોકોને ધમકાવી રહ્યો છે ગોપાલ, શું ખરેખર Gopal Italia Visavadar ના લોકોને ધમકાવી રહ્યા છે? આખી આ ઘટના મામલે હવે આગળ શું આ આખી લાલજી કોટડિયાના વિડીયો મામલે જે કોઈ પણ વ્યક્તિને ધમકાવે છે એના દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવશે? તમને શું લાગી રહ્યું છે Visavadar ની આ ઘટનાને લઈને કે લાલજી કોટડિયાએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો તેને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.